હાય, આજે હું તમને બતાવીશ કે સિન્ક્રોબ્રીધ કેવી રીતે વાપરવું. New generation inhaler. જો તમારા ડૉક્ટરે તમને સિન્ક્રોબ્રીધ પ્રિસ્ક્રાઇબ કર્યું છે, તો તમારે એને કેમ વાપરવું એ જ સમજવાનું છે અને અમે તમને એ કરવામાં મદદ કરીશું. ફક્ત તમારે યાદ રાખવાનું છે ક્લિક, ક્લિક, ક્લિક. પહેલા તમારા સિન્ક્રોબ્રીધને હલાવો ત્યારે માઉથપીસ કવરને બંધ રાખો અને ધીમેથી કવરને નીચે ખેંચીને એને ખોલો અને આ છે આપણું પહેલું ક્લિક. સિન્ક્રોબ્રીધને તમારા મોઢામાં મૂકતા પહેલા બને તેટલો શ્વાસ બહાર કાઢો અને માઉથપીસ વડે ધીમે ધીમે ઊંડા શ્વાસ લેવાનું શરૂ કરો. પછી તમને બીજું ક્લિક સંભળાશે, જે બતાવશે કે દવા છૂટી પડી રહી છે. પણ બીજા ક્લિક પછી પણ શ્વાસ લેવાનું ચાલુ રાખવાનું એ ધ્યાન રાખજો. આમ થઈ જાય પછી તમારા મોઢામાંથી સિન્ક્રોબ્રીધ બહાર કાઢી નાખો અને 10 સેકન્ડ માટે તમારો શ્વાસ રોકો અથવા જ્યાં સુધી રોકી શકો અને પછી નાક વડે ધીમેથી શ્વાસ છોડો. એના પછી માઉથપીસ કવરને બંધ કરો અને આ છે છેલ્લું ત્રીજું ક્લિક. હંમેશા યાદ રાખો, ઇન્હેલરના ઉપયોગ કર્યા પછી મોઢામાં પાણીના કોગળા કરી લેવા અને ધ્યાન રાખજો કે એને ગળતા નહીં. જો તમને બીજું પફ જોઈએ તો ફરીથી એમ જ કરો. ક્લિક, ક્લિક, ક્લિક પ્રક્રિયા. અને આટલું સહેલું છે સિન્ક્રોબ્રીધને વાપરવું. તમારે ફક્ત યાદ રાખવાનું છે ક્લિક, ક્લિક, ક્લિક. ખોલવા માટે ક્લિક, ઇન્હેલ કરવા ક્લિક, બંધ કરવા ક્લિક. ફ્રીક્વન્સી અને વપરાશ માટે તમે તમારા ડોક્ટરનો સંપર્ક કરો. ઇન્હેલર્સની વાત આવે ત્યારે ઘણા સવાલો મનમાં ઉદ્ભવે છે. આવો હું તમને સિન્ક્રોબ્રીધ વિશે વારંવાર પૂછાતા ટોચના 5 સવાલો વિશે જાણકારી આપું. મારા સિન્ક્રોબ્રીધમાં કેટલા ડોઝ બાકી છે એની કેમ ખબર પડશે? સિન્ક્રોબ્રીધમાં આવેલું છે ઇન્ટિગ્રેટેડ ડોઝ કાઉન્ટર, જે 20 પફના ઇન્ટરવલ પછી આગળ વધે છે. જ્યારે છેલ્લા 40 પફ બાકી હોય ત્યારે ડોઝ કાઉન્ટરનો રંગ લીલામાંથી લાલ થઈ જાય છે. આનાથી ખબર પડે છે કે હવે થોડાક જ ડોઝ બાકી છે અને તમારે નવા ડિવાઇસની વ્યવસ્થા કરવાની છે. જ્યારે ડોઝ કાઉન્ટર ઉપર 0 દેખાય ત્યારે તમારા સિન્ક્રોબ્રીધને ફેંકી દેવાનું છે. 0 પછી ડિવાઇસનો ઉપયોગ ન કરવો, કારણ કે એમાં જરૂર પૂરતા પ્રમાણમાં દવા નથી. મારા સિન્ક્રોબ્રીધની પાછળના ભાગમાં નોચ કેમ છે? નોચ એક ડોઝ રિલીઝ બટન છે જે સિન્ક્રોબ્રીધની પાછળ આવેલું છે, ડોઝ કાઉન્ટરની બરાબર નીચે. આ બટન ડિવાઇસના ટેસ્ટ ફાયરિંગમાં મદદ કરે છે. ધ્યાન રાખો, સિન્ક્રોબ્રીધનું ટેસ્ટ ફાયરિંગ બે વખતે કરવું જોઈએ. પહેલા જ્યારે તમે ડિવાઇસને પહેલી વખત ઉપયોગ કરતા હો અને બીજું જ્યારે તમે ડિવાઇસને એક અઠવાડિયા કે વધુ વાપર્યું ન હોય. સિન્ક્રોબ્રીધને ટેસ્ટ ફાયર કરવા માટે તમારે હવામાં બે પફ છોડવાના હોય છે. પહેલા ઇન્હેલરને હલાવીને માઉથપીસનું કવર ખોલો, પછી ટેસ્ટ ડોઝને ફાયર કરી નોચને નીચેની તરફ દબાવો, એક પફ હવામાં છોડો, પછી માઉથપીસ કવર બંધ કરો. બીજા પફ માટે આ બધા સ્ટેપ્સ પાછા કરો. યાદ રાખો કે દવા ઇન્હેલ કરવા માટે ડોઝ રિલીઝ બટનનો ઉપયોગ ન કરતા. સિન્ક્રોબ્રીધ વાપર્યા પછી મને મોઢામાં દવાનો સ્વાદ આવે છે.
આ કોઈ ચિંતાનું કારણ છે? હા, કોઈ વખત સિન્ક્રોબ્રીધ વાપર્યા પછી તમને મોઢામાં ખાટો સ્વાદ આવી શકે, પણ એ સાવ સામાન્ય છે. ગળાની પાછળ થોડા પ્રમાણમાં દવા રહી પણ જાય. તમે બસ પાણીના કોગળા કરી લો અને યાદ રાખો કે ગળી નહીં લેતા. જો હું અકસ્માતે જ માઉથપીસ કેપ ખોલી નાખું અને જો હું ઇન્હેલર ન લઉં તો એમાં દવાનું કોઈ નુકસાન થશે? ચિંતા ન કરો, જો તમે અકસ્માતે ઇન્હેલર ખોલો, દવાનું કોઈ નુકસાન નહીં થાય. બસ તરત જ માઉથપીસ કવરને બંધ કરી દો. સિન્ક્રોબ્રીધ ત્યારે જ દવાનો ડોઝ રિલીઝ કરશે જ્યારે તમે માઉથપીસને તમારા મોઢામાં મૂકશો અને એના વડે ઇન્હેલ કરશો. છતાં પણ માઉથપીસ કવરને ધીમેથી ખોલવું એ અગત્યનું છે, જેથી અકસ્માતે નીકળતા ડોઝને અટકાવી શકાય. હું મારા સિન્ક્રોબ્રીધને સરખી રીતે સાફ કેવી રીતે રાખી શકું? તમારા સિન્ક્રોબ્રીધને અઠવાડિયામાં એકવાર માઉથપીસને ખોલીને સૂકા કપડાં વડે સાફ કરો. તમારા સિન્ક્રોબ્રીધને પાણી વડે ન ધોવું જોઈએ. હંમેશા સૂકું રાખો. બસ તો હવે વધુ જાણકારી માટે તમે તમારા ડોક્ટરને મળો. અને જ્યારે વાત સિન્ક્રોબ્રીધ ઇન્હેલર વાપરવાની આવે ત્યારે બસ યાદ રાખો, ક્લિક, ક્લિક, ક્લિક. ક્લિક કરી ખોલો, ક્લિક કરી ઇન્હેલ કરો, ક્લિક કરી બંધ કરો. ઇન્હેલરનો ઉપયોગ માટે વધુ મદદ જોઈતી હોય તો અમારા બ્રીથફ્રી ડિજિટલ એજ્યુકેટર્સનો સંપર્ક કરો.